બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન જે જે પટેલની ડભોઇ સિવિલ કોર્ટ અને લો કોલેજની મુલાકાત. ડભોઈ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત ચેરમેન અને જાણીતા એડવોકેટ શ્રી જે જે પટેલ સાહેબે ડભોઈની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે ડભોઈ સિવિલ કોર્ટ તેમજ સ્થાનિક લો કોલેજની મુલાકાત લઈ વકીલ અને વિદ્યાર્થીઓ સાથે ખાસ સંવાદ કર્યો. વકીલોના હિત માટે લડત અને માર્ગદર્શન. ઉલ્લેખનીય છે કે જે જે પટેલ સાહેબ છેલ્લા લાંબા સમયથી સમગ્ર ગુજરાતના વકીલોના પડતર પ્રશ્નો અને તેમના હિત માટે લડત લડી રહ્યા છે. ડભોઈ બાર એસોસિએશન સાથેની બેઠકમાં તેમણે વકીલોને પડતી વ્યવહારિક મુશ્કેલીઓ સાંભળી હતી અને તેનું કાયદાકીય નિરાકરણ કેવી રીતે લાવી શકાય તે અંગે વિસ્તૃત, પારદર્શક માર્ગદર્શન પૂરું પાડ્યું. તેમણે વકીલોના નાના મોટા તમામ પ્રશ્નોને ગંભીરતાથી સમજીને તેને ઉકેલવા માટે બાર કાઉન્સિલ તરફથી પૂરતો સહયોગ આપવાની ખાતરી આપી હતી. ડભોઈ બાર એસોસિએશન દ્વારા ભવ્ય સ્વાગત સાથે પ્રસંગ. ડભોઈ બાર એસોસિએશનના હોદ્દેદાર અને વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમને નીચે મુજબના અગ્રણીઓએ હાજરી આપી હતી: આરીફભાઈ એચ મકરાણી, પ્રમુખ, ડભોઈ બાર એસોસિએશન; રાજેશભાઈ વસાવા, ઉપપ્રમુખ; મોહસિનભાઈ મંસૂરી, મંત્રી; અનુજભાઈ જે પટેલ, મહામંત્રી. આ ઉપરાંત શહેરના અન્ય વરિષ્ઠ અને યુવા ધારાશાસ્ત્રીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વકીલોમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો અને ચેરમેનશ્રીના માર્ગદર્શનને સૌએ આવકાર્યું હતું.
ડભોઈ બાર એસોસિએશનમાં જે જે પટેલ સાહેબે, જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન પદ પર છે અને તેમને આજરોજ ડભોઈ કોર્ટ સંકુલમાં આવીને ડભોઈ કોર્ટની મુલાકાત, શુભેચ્છા મુલાકાત મેળવેલી અને લો કોલેજની પણ મુલાકાત મેળવેલી. તે બદલ ડભોઈ બાર એસોસિએશનના તમામ વકીલો માટે તેઓ જે પ્રયત્ન કરી રહ્યા છે તે પ્રયત્નો બાબતે તેમને સૂચનો અને સૂચના આપેલી છે અને તેમને ખૂબ સારી રીતે ડભોઈ બાર એસોસિએશનના વકીલોને સમજ આપેલી છે કે વકીલોના હિતમાં કેવી રીતે કાર્ય કરીશ અને હું કરતો રહીશ. તે બદલ ડભોઈ બાર એસોસિએશનમાં આજે તેઓની શુભેચ્છા મુલાકાત હતી.